vadodara ના boatkand માં પોલીસને મોટી સફળતા મળી છે. boatkand નો મુખ્ય આરોપી pareshshahને ઝડપી પાડવામાં આવ્યો છે. pareshshah વકીલને મળવા માટે બસમાં vadodara આવી રહ્યો હતો, તે દરમિયાન પોલીસે તેને દબોચી લીધો છે. નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. એક અઠવાડિયા પહેલા ગત ગુરુવારે vadodaraમાં એક મોટી દુર્ઘટના બની હતી. ન્યૂ સનરાઈઝ શાળાના વિદ્યાર્થી અને શિક્ષકો હરણી તળાવ ખાતે પિકનિકમાં ગયા હતા. આ દરમિયાન હરણી તળાવમાં બોટિંગ કરતી વખતે ક્ષમતા કરતાં વધારે લોકોને બોટમાં બેસાડવામાં આવતા બોટ પાણીમાં પલટી મારી ગઈ હતી. આ દુર્ઘટનામાં બાર વિદ્યાર્થી અને બે શિક્ષકો પાણીમાં ડૂબી જતા મોત નીપજ્યા હતા. આ બોટ ચલાવવાનો કોન્ટ્રાક્ટ pareshshah પાસે હતો. તેણે પેટા કોન્ટ્રાક્ટ બીજાને આપ્યો હતો. આ ઘટનામાં pareshshah મુખ્ય આરોપી છે, જે ઘટના સમયે પોલીસને ચકમો આપીને ફરાર થઈ ગયો હતો. vadodara પોલીસે તેને હાલોલ અને vadodara રોડ પરથી ઝડપી પાડ્યો છે. તે વકીલને મળવા માટે બસમાં આવી રહ્યો હતો, તે દરમિયાન તેને ઝડપી પાડવામાં આવ્યો છે. આ દુર્ઘટનામાં પોલીસે સત્તર સામે ફરિયાદ નોંધી હતી. જો કે જે તે સમયે પરેશ શાહનું નામ ન હતું ને બનાવના બે દિવસ પછી પરેશ શાહનું નામ ઉમેરવામાં આવ્યું હતું. ત્યાં સુધી આ pareshshah છે તે ફરાર થઈ ગયો હતો. પાર્કનો કોન્ટ્રાક્ટર છે તે બોટિંગનો કોન્ટ્રાક્ટ નિલેશ શાહ અને અન્ય કોઈને આપ્યો હોવાની વિગતો સામે આવી રહી છે. pareshshah તેમના ત્રણ ફેમિલી મેમ્બર પણ આરોપી છે કે જેમનું નામ કોન્ટ્રાક્ટ પાર્ટનર તરીકે છે. આ દુર્ઘટના બાદ એક એસઆઈટીની રચના કરવામાં આવી હતી ને એસઆઈટીની ટીમ દ્વારા પરેશ શાહને ઝડપી પાડવામાં આવ્યો છે. હવે પોલીસ તપાસ કરશે અને શું ખુલાસા થશે તે જોવાનું રહ્યું, કારણ કે આ ઘટના બાદ વીએમસીના અધિકારીઓ સામે પણ આક્ષેપો થઈ રહ્યા છે. ત્યારે pareshshah શું ખુલાસો કરશે તેની પર સૌની નજર છે. આ જ પ્રકારની વાતો અને સમાચારો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.